જય શ્રી કૃષ્ણ. આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે જે આપણી એકાદશી, કામિકા એકાદશી, તે વ્રત મહિમા જે છે તેનો આપણે વાત કરવાના છીએ. જે સર્વે મનોકામના પૂર્ણ કરનાર, મનોવાંછિત ફળ આપનાર અષાઢ માસની વદ પક્ષની એકાદશી એટલે કે કામિકા એકાદશી. તો આ એકાદશી આપણને કેવા ફળની પ્રાપ્તિ કરાવે છે અને કેવી આપણી મનોકામના છે તે પૂર્ણ કરે છે અને કેવા પ્રકારના કામ જે છે તેમાંથી આપણને મુક્તિ આપે છે, આ સર્વે વાતો આપણે જાણવાના છીએ. તો વિડીયોને લાઇક કરો, શેર કરો, નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમારા સુધી આવી અવનવી માહિતી તરત પહોંચી શકે. શાંતાકારં ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગમ લક્ષ્મીકાંतं કમલનયનં યોગિભિર્ધ્યાનગમ્યં વંદે vishnu ભવભયહરં સર્વલોકૈકનાથમ. અર્થાર્થ, શાંત આકૃતિવાળા, શેષનાગ ઉપર શયન કરનારા, નાભીમાં કમળ ધારણ કરનારા, દેવોના દેવ, જગતના આધાર, આકાશ જેવા, વાદળના રંગ જેવા સુંદર અંગવાળા, લક્ષ્મીજીના સ્વામી, કમળ જેવા નેત્રોવાળા, ધ્યાન દ્વારા યોગીઓને પ્રાપ્ત થનારા, સંસારના ભયોને હરનારા અને સર્વ લોકોના એક જ ધણી એવા શ્રી vishnu ભગવાનને હું વારંવાર વંદન કરું છું. એવો આ શ્લોકનો આપણને અર્થ સમજાવે છે. તો આ શ્લોક સાથે આપણે આજે આપણી કામિકા એકાદશીની જે વ્રત કથાનો મહિમા છે તે જાણીએ. તો જે આપણી 12 મહિનાની 24 એકાદશીઓ છે, દરેકનું આગવું મહત્ત્વ છે, ખૂબ જ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે અને આ દરેક એકાદશીના નામ પણ અલગ અલગ છે. તો આપણી જે આવતી રહેલી એકાદશી એટલે કે 20 તારીખે બપોરે 12 વાગે શરૂ થઈ જાય છે, તે આપણી કામિકા એકાદશી. તો જો આપણાથી શક્ય હોય, જો આપણે આ વ્રત કરવાનું હોય તો આ એકાદશીની શરૂઆત આપણે દસમથી જ શરૂ થઈ જાય છે. તો દસમે 20 તારીખેથી જ આપણે અમુક વસ્તુ છે તેનું ધ્યાન રાખીશું કે જેમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ એકાદશીનો મહિમા ખૂબ જ અનેરો છે, ખૂબ જ ઉત્તમ બતાવવામાં આવ્યો છે કે બ્રહ્મ હત્યા, હત્યા પાપચારિણી, ભ્રૂણ હત્યા વિનાશિની, વૈષ્ણવ સ્નાનદાત્રી ચ મહાપુણ્ય ફલદા પ્રદાનિની. તો આવો જે શ્લોક દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ બ્રહ્મ હત્યા, ભ્રૂણ હત્યા જેવા મહાપાપોથી મુક્તિ અપાવનાર અને વૈકુંઠ ધામની પ્રાપ્તિ કરાવનાર, મહાપુણ્ય ફળ પ્રાપ્ત કરાવનારી એકાદશી છે, જે સાગર, વન, પૃથ્વીના દાન સ્વરૂપે જે આપણે નથી કરી શકતા એવા મહાપુણ્યને પ્રાપ્ત કરાવનાર છે. આપણે આખા વર્ષની જો એકાદશી રહી શકતા હોઈએ તો બહુ સારી વાત છે, પણ જો આપણાથી ન શક્ય હોય તો આપણે એક ટાઈમ ભોજન લઈ અને પણ આ એકાદશી કરી શકીએ છીએ. દરેક એકાદશી વખતે આપણે આપણું શરીર સાથ ન દેતું હોય તો આપણે ભોજન કરીને પણ એકાદશી લઈ શકીએ છીએ. પણ ખાસ કરી અને ભોજનમાં આપણે કોઈ પણ પ્રકારના જે મસાલાયુક્ત તામસી ખોરાક, આવા ખોરાકો નહીં લઈએ અને સાદું ભોજન લઈશું. સાદા ભોજનની સાથે આપણા વ્રતને આપણે પૂર્ણ કરીશું તો અતિ ઉત્તમ ફળ દેનારું આ વ્રત છે. પણ જો બની શકે તો આપણે અન્નનો ઉપયોગ એકાદશીના વ્રત દરમિયાન કરતા નથી. આ એકાદશી છે ગૌદાન, જે આપણે દાન નથી કરી શકતા અત્યારના સમયમાં, ગાય અને ગાય વાછરડાવાળી ગાય હોય તેવી ગાયનું દાન કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે પુણ્ય આ એકાદશીનું વ્રત શ્રદ્ધાપૂર્વક ભક્તિભાવપૂર્ણ હૃદયથી કરીએ તો એટલું પુણ્ય આપને પ્રાપ્ત થાય છે. કામિકા એકાદશીનું વ્રત છે, જે આ વ્રત રાખે છે તેને આ સર્વે ફળની પ્રાપ્તિ થાય છે. અને જ્યારે આપણે વ્રત લેવાનું હોય છે ત્યારે આપણે સંકલ્પ કરવાનો હોય છે. આપણા જમણા હાથમાં જળ ભરી અને આપણે ભગવાનની સામે સંકલ્પ લઈશું કે ભગવાન, હું આજે એકાદશીનું વ્રત લઉં છું કે જે મારું વ્રત છે તે પરિપૂર્ણ થાય, મારી શ્રદ્ધા ટકી રહે અને ભક્તિભાવપૂર્ણ હૃદયથી હું આ વ્રત કરી શકું તેવી મને ભગવાન તમે મનથી શક્તિ આપો કે જે મારું વ્રત હું અખંડ રાખી શકું. આવો જે સંકલ્પ લઈએ છીએ પછી આપણે જમણા હાથમાં લીધેલું પાણી પૃથ્વી ઉપર કે કોઈ પણ વાસણમાં છોડી દેવાનું છે અને ભગવાનની સામે આપણે આ સંકલ્પ લીધો છે. અને કોઈ પણ વ્રત હોય તેમાં સંકલ્પ ખૂબ જ આવશ્યક છે. અને આ સંકલ્પ જ્યારે આપણે લઈએ છીએ ત્યારે આપણું વ્રત જ્યારે પૂર્ણ થાય છે ત્યારે બીજા દિવસે આપણે જ્યારે પારણા હોય છે ત્યારે આપણા વ્રતનો જે સંકલ્પ છે તે ત્યાં છોડવાનો હોય છે. તો આપણા પારણા છે 22 તારીખે 22 July 2025 સવારે સૂર્યોદયની સાથે 7 વાગ્યા સુધીથી શરૂ થાય છે. તો સવારે આપણે સૂર્યોદયની સાથે જ આ સંકલ્પ છોડવાનો રહેશે અને ભગવાન પાસે ક્ષમા યાચના કરવાની રહેશે કે પ્રભુ, મારાથી કાંઈ જાણતા અજાણતા જો કાંઈ ભૂલ થઈ હોય તો તમે મને માફ કરજો અને આ એકાદશીનું જે મારું પુણ્ય છે, મારું જે એકાદશીનું ફળ છે તે તમે સ્વીકારજો. ભગવાનને આપણે કૃષ્ણ અર્પણ કરીશું ત્યારે આપણા જે પારણ છે એ પૂર્ણ થાય છે અને આવી રીતે પારણાની સાથે આપણે એકાદશીનું વ્રત પણ સમાપ્ત થાય છે. તો આ આપણા એકાદશીના વ્રતની વિધિ હતી અને પારણા, એકાદશીનું વ્રત, આ મુહૂર્ત પણ હતું. હવે આપણે જોઈએ કે આ એકાદશી છે તે આપણને સ્કંદ પુરાણમાં વર્ણન કરે છે કે નારદજી કહે છે એકાદશીએ ઘઉં, મરી મસાલા, ભાત વગેરે કંદમૂળનો ત્યાગ કરવો, પતિ પત્નીએ બ્રહ્મચર્યનું પાલન કરવું અને જો આમ કરવામાં આવે તો જે પાંચજન્ય યજ્ઞનું ફળ આપણને પ્રાપ્ત થાય છે. આટલો મહિમા આ એકાદશીનો શ્રી નારદજીએ ગાયેલો છે અને આપણા પુરાણોમાં પણ એકાદશીનું વર્ણન ખૂબ જ અતિ ભક્તિ ભાવપૂર્ણથી કરેલું છે. કોઈ પણ મનુષ્ય ગમે તે વ્રત ન કરી શકતા હોય, પણ જો તે એકાદશીનું વ્રત કરે છે તો તેને દરેક વ્રતનું પુણ્ય પ્રાપ્ત થાય છે, એવું ભગવાન શ્રી કૃષ્ણ પણ કહે છે અને નારદજી પણ આપણને વર્ણવે છે. અને આ એકાદશીનું અતિ મહાત્મય દર્શાવવામાં આવ્યું છે. એકાદશી એટલે કે 11મી તિથિ જે મારા શરીરની સાથે પણ જોડાયેલી છે, કે જે મારી ઇન્દ્રિયો સાથે પણ જોડાયેલી છે, મારા મનને પણ તેમાં સમર્પિત કરવાનું છે. મારે મન, વચન અને કાયા સાથે મારે ભગવાનનું સ્મરણ કરવાનું છે. અને આવી રીતે જ્યારે મનુષ્ય કરવા લાગે છે ત્યારે તેના અનેક જન્મારાના જાણતા અજાણતા થયેલા પાપ હોય છે તેમાંથી મુક્તિ મળે છે. અને નારદજી તો ત્યાં સુધી કહે છે કે જો આ એકાદશીનું વ્રત વિધિ વિધાનપૂર્વક અંતઃકરણથી કરવામાં આવે તો ભગવાન જે ચિત્રગુપ્તના હાથમાં આપેલો ભાગ્યનો ચોપડો છે, મનુષ્યના ભવિષ્યનો ચોપડો છે, મનુષ્યના આયુષ્ય અને કાળનો ચોપડો છે, તેમાં પણ એના લેખમાં પણ મેખ મારે છે અને ચિત્રગુપ્તને પણ થઈ જાય છે કે આના ભાગ્યમાં શું લખવું. આવું આ એકાદશીનું પુણ્ય બતાવવામાં આવ્યું છે. સર્વ મનોકામના જે શુભ મનોકામના છે તે દરેક મનોકામનાને પૂર્ણ કરે છે. ભગવત સ્વરૂપ, ભગવત સ્મરણ સ્વરૂપ પ્રસાદની પ્રાપ્તિ થાય છે. મનુષ્યના જીવનમાં ઉત્કૃષ્ટ વિચારોની આપલે થાય છે, ઉત્કૃષ્ટ વિચારોનો સંચાર થાય છે અને જે વિચાર છે તે આપણા જીવનને શ્રેષ્ઠ બનાવે છે. આપણા જીવનની જે વિકાસ છે, આપણા જીવનની જે ઉધ્વર ગતિ છે, આપણા જીવનની જે આત્મવિકાસ છે તેમાં પણ વિચાર ખૂબ જ શ્રેષ્ઠ છે. તો આવા જે વિચારો આપણા જીવનમાં આવે છે તે ભગવત કૃપાની ફળ છે. જ્યારે આપણે કામિકા એકાદશીનું વ્રત કરીએ છીએ ત્યારે આપણા વ્રતનું સમાપન વખતે આપણે કોઈ પણ વ્યક્તિને દાન કરીએ છીએ, અન્નદાન છે, વસ્ત્રદાન છે, જે કોઈ જરૂરિયાતમંદ હોય તેને જે રીતની જરૂર હોય તે રીતનું જ્યારે આપણે અન્નદાન કે વસ્ત્રદાન કે આદિ કોઈ પણ દાન કરીએ છીએ ત્યારે આપણા પિતૃઓને જે યોનિમાં હોય છે ત્યાં તેમને મોક્ષ અને શાંતિનો આનંદની પ્રાપ્તિ થાય છે. આવી જે એકાદશીનું વ્રત છે તે દરમિયાન જ્યારે જાગરણ કરવામાં આવે છે તો જાગરણ કરતી વખતે જો દીપદાન કરવામાં આવે, મતલબ કે દીવો પ્રગટાવવામાં આવે અને દીવાની હાજરીમાં, દીપકની હાજરીમાં જો જાગરણ કરવામાં આવે, ભગવાનનું નામ સ્મરણ, માળાથી જપ કરવો આદિ જે કાંઈ કીર્તન ભજન જે કાંઈ કરવામાં આવે છે તે સર્વે જે છે તેનું ફળ આપણા પિતૃઓને પ્રાપ્ત થાય છે અને આપણા પિતૃઓ ખૂબ જ આપણા ઉપર પ્રસન્ન રહે છે. અને આપણા શાસ્ત્રો કહે છે કે જેના ઉપર પિતૃની છાયા હોય છે, પિતૃનો આશીર્વાદ હોય છે, તેને કાળ પણ તેનું કાંઈ બગાડી શકતો નથી, તેનું ક્યારેય પણ અકાળ મૃત્યુ થતું નથી, તેના જીવનમાં કોઈ અઘટિત ઘટના બનતી નથી, તેના શરીરમાં કોઈ એવો મહાન રોગ આવતો નથી અને આવા જે ક્લેશો હોય છે જીવનની અંદર કે ઘરની અંદર, તે ક્લેશોથી મુક્તિ મળે છે અને સર્વદા આનંદનું વાતાવરણ ફેલાઈ રહે છે. એકાદશી એ માત્ર ઉપવાસનો દિવસ નથી, પણ એકાદશી છે તે આપણા જીવનની અંદર અનેક વાતોને વાગોળવાનો અને અનેક વાતોને વિચારી અને જીવનમાં અમલમાં મૂકવા માટેનો દિવસ છે. એટલા માટે તેને ઉત્તમ વ્રત કહેવામાં આવ્યું છે, ઉત્તમ ફળ આપનારું વ્રત કહેવામાં આવ્યું છે. આવી અનેક વાતો છે તે એકાદશી સાથે જોડાયેલી છે. માટે આપણા શાસ્ત્રોમાં, આપણા હિન્દુ ધર્મની અંદર એકાદશીનું આગવું મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. આપણો જે સ્વામિનારાયણ સંપ્રદાય છે, વૈષ્ણવ સંપ્રદાય છે, તેમાં તો ખૂબ જ અતિ એકાદશીના વ્રતની કથા મહિમા ગાવામાં આવે છે અને કરવામાં પણ આવે છે. એકાદશીનું વ્રત છે તે નાના બાળકોથી લઈ અને વૃદ્ધ પણ રહી શકે છે, પોતાના શરીરની અનુકૂળતા પ્રમાણે. પણ તેમાં જે મન વચન કર્મથી જે કરવામાં આવે છે તો આપણે જે ધર્મ, અર્થ, કામ અને છેવટે મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ ચારે ચાર જે આપણા ધર્મના સ્તંભ છે તે ધર્મના સ્તંભ પણ આપણા જીવનની અંદર સંપૂર્ણપણે સાકારિત થવા લાગે છે. દરેક વ્યક્તિ પોતાના જીવનની અંદર મોક્ષને પ્રાપ્ત કરવા માટે હર હંમેશને માટે તત્પર રહેતા હોય છે, તૈયાર રહેતા હોય છે, ભગવત કાર્ય કરતા હોય છે. કોઈ પણ ભગવાનનું પૂજન, અર્ચન આદિ જે કાંઈ આપણે કરીએ છીએ તે છેવટે આપણા શરીરને, આપણા જીવનને, આપણા આત્માને મુક્ત કરવા માટે થઈ અને આપણે આ સર્વે કાંઈ વાતો કરતા હોઈએ છીએ. તો આમાં પણ જ્યારે ભગવાન vishnu ની સ્તુતિ કરવામાં આવે છે અને હાલમાં આપણા જે ભગવાન vishnu છે તે પોઢી ગયેલા છે અને અત્યારનો જે સમય ચાલતો રહેલો છે 4 મહિનાનો ચાતુર્માસ, તેના અધિપતિ એટલે કે ભગવાન મહાદેવ શક્તિપતિ શિવજી છે. અને આવા જ્ઞાનરાણા શિવજી જ્યારે આ 4 ચાતુર્માસના જ્યારે સ્વામી હોય છે ત્યારે તેમનું જે ભજન, કીર્તન, અર્ચન, પૂજન જે કાંઈ કરવાનું હોય છે તે જ્યારે આપણે કરીએ છીએ ત્યારે આપણને ઉત્તમોત્તમ ફળની પ્રાપ્તિ થાય છે અને આપણે છેવટે સ્વર્ગ મોક્ષની વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે, શિવલોક અને ગૌલોક ધામની પ્રાપ્તિ થાય છે. સર્વે દોગ રોગ કષ્ટી દરેકમાંથી નિવારણ થાય છે અને મનુષ્ય અંતે આનંદ અને ભગવાન ચિદાનંદ સ્વરૂપોની પ્રાપ્તિ કરે છે. આવી જે એકાદશી છે તે આપણને આવા પુણ્યની પ્રાપ્તિ કરાવે છે. આવું જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરના પ્રશ્નનો જવાબ આપતા સર્વે વાતની યુધિષ્ઠિરને કથા કહી સંભળાવે છે કે આ એકાદશી અનેક પુણ્યની પ્રાપ્તિ કરાવે છે, અનેક દાન સમાન પુણ્યની પ્રાપ્તિ કરાવે છે. તો હે રાજન, તમે પણ આ એકાદશીનું વ્રત કરો અને તમારા જીવનની અંદર પણ અનેક મનોરથ, અનેક મનોવાંછિત ફળ, અનેક મનોકામનાને પૂર્ણ કરશે. આ ekadshi અનેક જન્મારાની જે મનોકામના હોય છે તેને પણ પૂર્ણ કરે છે. તો તમે પણ આ વ્રત કરો. આવી કથા ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે. તો આપણે પણ આ કથા સાંભળી, મુહૂર્ત સાંભળ્યું, તેના મહિમા પણ સાંભળ્યો અને કથાનું મહાત્મય કેટલું બતાવવામાં આવ્યું છે તે પણ આપણે સાંભળ્યું. તો આજ માટે અસ્તુ. ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.